રાજ રાજેશ્વરી મા હિંગળાજની કૃપાથી આપણે ત્રીજા માળનું ધાબુ ભરવા તરફ જઈ રહ્યા છીએ. આ મહિનાના અંત સુધીમાં સેન્ટિંગનું કામ પૂરું થઈ જશે. મારી સાથે કાયમી ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ સોમચંદદાસ ભાવસાર, મહામંત્રી શ્રી જયેશભાઈ અને મહામંત્રી શ્રી હેતલભાઈ મારી સાથે છે. અને સેન્ટિંગનું કામ લગભગ પંદર દિવસો પૂરું થાય તો આ મહિનાના અંતમાં ત્રીજા માળનું ધાબુ આપણે ભરાઈ જશે. આજે મને કહેતા આનંદ થાય છે કે આપણા કાયમી ટ્રસ્ટી શ્રી ગિરીશભાઈ સોમચંદદાસ ભાવસાર તરફથી આપણને કુલ્લે એકત્રીસ લાખના ચેક આપવાના છે. અને મને કહેતા આનંદ થાય છે કે આજે ભૂમિ ઉપર ઊભા છે કે એમના પૂજ્ય પિતા શ્રી પૂજ્ય સોમચંદ કાકા, કે જેમણે મને વાલો દીકરો તરીકે મને માનેલો અને અઠ્યાસીમાં મને કારોબાર એમના હાથે જ લીધેલો, આજે પ્રમુખ તરીકે મને કહેતા ગૌરવ અનુભવું છું કે એમના આશીર્વાદ આપણી સાથે હજી પણ છે. મા હિંગળાજની અસીમ કૃપા છે અને આપણે એમને હવે જયેશભાઈને સાંભળીશું.
બસ, માતાજીની કૃપાથી આપણું આ કામ સરસ રીતે ચાલી રહ્યું છે. સમાજમાં દરેકને વિનંતી છે કે આવી જ રીતે દાનનો પ્રવાહ આપો. ગિરીશભાઈ આપણને આજે સરસ રીતે દાન આપવા માટે અહીંયા અમને એકત્રિત કર્યા છે, ખાસ બોલાયા છે અને એમના ઘરે પણ અમે જઈ રહ્યા છીએ. તો ખૂબ ખૂબ આભાર ગિરીશભાઈ અને તમામ પરિવારનો. અને આવી રીતે સરસ રીતે કામ ચાલે એવી મા હિંગળાજને આપણે બધા ભેગા થઈને પ્રાર્થના કરીએ. ગિરીશ.
આજે સોમચંદભાઈ ના જે આશીર્વાદ આપણને ગુજરાત ભાવસાર સમાજને મળ્યા છે, એ આશીર્વાદને બરોબર પરિપૂર્ણ કરી શકાય એ માટે અમે પરિવાર તરફથી ફૂલ નહીં ફૂલની પાંખડી તરીકે અમે દાન આપવાની જાહેરાત કરી છે અને આજે અમે એ પૈકી ચેકો આપવાના છીએ અને એટલા માટે જ આપણે ગિરીશભાઈ, જયેશભાઈ અને હેતલભાઈને મેં ખાસ બોલાવડાયા છે અને એમને આજે અમે ચેક આપ્યો અને ઝડપથી આપણું આ કામ પૂર્ણ થાય એવી મા હિંગળાજને પ્રાર્થના. હેતલભાઈ.
ગુજરાત ભાવસાર સમાજ દ્વારા જે અમને લોકોને જવાબદારી સોંપવામાં આવી છે, એની પૂર્ણ જવાબદારી લઈ અત્યારે અમે રાત દિવસ કામ માટે દોડી રહ્યા છીએ અને આપ સૌ લોકો અમને સાથ સહકાર આપો, જેથી કરી આ વહેલામાં વહેલી તકે આ બિલ્ડિંગનું આપણે કામ પૂર્ણ કરી શકીએ અને આપણે સમાજના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓ અહીંયા રહેવા આવી શકે એવી બને એટલી ઝડપી વ્યવસ્થા થાય. તો આપ સૌને બધા વિનંતી છે કે બને એટલું ઝડપી ફંડ અમને લોકોને આપશો અને જેથી કરી અમે આ જલ્દી બિલ્ડિંગ જલ્દી ઊભું કરી શકીએ.
ગુજરાત ભાવસાર સમાજનું કન્યાકુમાર છાત્રાલયનું જે આ આરોગ્યધામનું બિલ્ડિંગ છે, એમાં મને કહેતા આનંદ થાય છે કે દર પંદર દિવસે એક એક ધાબો ભરાશે.
એટલે પૈસાની ખૂબ તાત્કાલિક તાકીદની જરૂરિયાત છે. દરેકના ચરણોમાં મારી ખૂબ આગ્રહભરી નમ્રતાપૂર્વક વિનંતી છે કે સમગ્ર ગુજરાત ભાવસારના આપણા જ્ઞાતિભાઈ બહેનો ફૂલ લઈને ફૂલની પાંખડી જે જે માતાજીએ, હિંગળાજ માતાજી એમના પર કૃપા કરી હોય એ ધ્યાનમાં લઈ અને સ્વૈચ્છિક રીતે ખૂબ ઝડપથી દાન અમને પહોંચાડે કે જેથી કરીને આપણું કામ અટકે નહીં અને સાથે સાત માળના ધાબા આ રીતે ફટાફટ આપણે ત્રણ સાડા ત્રણ મહિનામાં પૂરા થાય તો બાકીનું કામ આપણે લગભગ એકાદ વર્ષની અંદર પૂર્ણ કરી શકીશું. એવી મા હિંગળાજની આપણા પર કૃપા થાય એ માતાજીની પ્રાર્થના કરું છું. બોલો હિંગળાજ માત કી જય.
માત કી જય.